પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ જયેશ રાદડિયા IFFCOની ચૂંટણીમાં ચૂંટણી લડ્યા અને એ પણ જીત્યા, તો શું જયેશ રાદડિયાએ પક્ષ વિરોધી કૃત્ય કર્યું છે? તેમની સામે શિસ્તભંગના કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે હવે જયેશ રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે જયેશ રાદડિયા સાથે મેં પોતે આજે વાત કરી. જયેશભાઈએ ખુલાસો કરતા શું કહ્યું છે તે પહેલા સાંભળી લઈએ. આપણી સાથે અત્યારે જયેશ રાદડિયા જોડાયા છે. જયેશભાઈ, શું કહેશો, કારણ કે તમારા ઉપર આરોપ લાગી રહ્યો છે બગાવતનો?
તો ખોટી વાત છે, બગાવતની વાત જ નથી. ભારતીય જનતા પાર્ટીનો હું કાર્યકર્તા છું, ચાલુ ધારાસભ્ય છું, બરાબર. એટલે મેં આ IFFCOની ચૂંટણી એ દેશ લેવલની સંસ્થા છે, એમાં 24મી તારીખે ત્યારે IFFCOનું બોર્ડ હતું ત્યારે તમામ 21 21 ડિરેક્ટરે એક સાથે ફોર્મ ભરેલા હતા. આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી આમાં પ્રતિનિધિત્વ તરીકે આવતા હોય છે, એટલે બગાવતની પણ એક પણ વાત નથી આવતી. 24 તારીખે ફોર્મ ભરી દીધા પછી 7 તારીખે લોકસભાનું ઇલેક્શન હતું, મતદાન હતું, એટલે લગભગ 24 તારીખ પછી ગણીએ તો 13 દિવસ કન્ટિન્યુ એ પાર્ટીના કાર્યકર્તા તરીકે મારી વિધાનસભા અને અમારા લોકસભાના ઉમેદવાર હતા ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, એમના માટે મારી વિધાનસભામાં કામ કર્યું છે, વધારે લીડ મળે એ માટે પ્રયત્નો કર્યા છે. એ સિવાય આખી પોરબંદર લોકસભામાં જ્યાં જ્યાં મને મોકલવામાં આવ્યું ત્યાં પણ મેં પાર્ટી માટે કામ ત્યાં કર્યું છે. એ સિવાય 24 તારીખ પછી પણ જ્યારે પ્રદેશના નેતૃત્વએ મને અન્ય લોકસભાની જવાબદારી, રાજકોટ લોકસભા છે, જુનાગઢ લોકસભા અને jamnagar loksabha, ત્યાં પણ પ્રવાસ આપ્યો. ત્યાં પણ એ ત્રણેય લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે મેં ઈમાનદારીથી કામ કર્યું છે અને મેં એમાં ક્યાંય ખોટું નથી કર્યું, એટલે એમાં બગાવતની વાત નથી આવતી.
પણ જયેશભાઈ, આપ એને બગાવત નથી ગણી રહ્યા. સવાલ એ આવે છે કે બિપિન ગોતા જે અમિત શાહના ખૂબ નજીકના કહેવાય છે, પાર્ટીએ મેન્ડેટ તો બિપિન ગોતાને આપ્યું હતું અને તમે તો અપક્ષ તરીકે ફોર્મ ભર્યું હતું.
ફોર્મ મેં પહેલા દિવસે પેલું કીધું કે સહકારી સંસ્થા છે, આખા એક બોર્ડની અંદર 21 ડિરેક્ટરો છે, દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવે છે. આખા દેશમાં દેશની ચૂંટણી હતી, 21માંથી ક્યાંય પણ મેન્ડેટ નહોતું અને પહેલા દિવસે ફોર્મ ભર્યું. મેન્ડેટની મને જાણ જ નહોતી. આજની તારીખે મને મેન્ડેટ શું, મારી પાસે મેન્ડેટ નથી, તો પછી ક્યાંથી બગાવતની વાત આવે છે?
કારણ કે આપે જે દિવસે ફોર્મ ભર્યું એ દિવસે અમિતભાઈ પણ આપને ત્યાં જામકંડોરિયા આવ્યા હતા, આપના ઘરે આવ્યા હતા. આપની કઈ વાત થઈ હતી આને લઈને?
ના, ત્યારે અમિતભાઈ શાહ સાહેબ આવ્યા હતા, એ અમારા લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાના પ્રચાર માટે આવ્યા હતા અને જાહેર સભાનું આયોજન હતું, એટલે ઇલેક્શન માટે આવ્યા હતા, બીજી કઈ વાત નથી.
પણ સહકારિતા મંત્રી તરીકે અમિત શાહ સાથે તમારી આ વિષય ઉપર કોઈ વાત થઈ?
ના, નહીં, કીધું કે લોકસભાની ચૂંટણીને અનુસંધાને આવ્યા હતા અને બીજી કઈ એમાં વાત નથી થઈ.
કારણ કે હવે નરેશભાઈનો પણ એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે કે ખોડલધામ જે છે એ બિપિન ગોતાને સપોર્ટ આપી રહ્યા હતા.
મેં તો હમણાં થોડીક વાર પહેલા નિવેદનમાં પણ કીધું છે કે સામાજિક સંસ્થાઓએ સમાજનું કામ કરવું જોઈએ, એમાં સામાજિક સંસ્થાઓએ રાજનીતિની અંદર ન દખલગીરી કરવી, એટલા માટે કારણ કે આવડો મોટો સમાજ હોય છે, એ સમાજના આગેવાનો ઉપર ભરોસો હોય છે, સામાજિક સંસ્થા ઉપર ભરોસો હોય છે. અને જ્યાં જ્યાં પણ ભૂતકાળની અંદર જે જે સમાજની અંદર સંસ્થાઓમાં રાજનીતિ એવું ત્યાં સમાજ પૂરો થતો હોય છે, સમાજને નુકસાન થતું હોય છે. હું પણ ધારાસભ્ય રાજનીતિમાં છે અને સાથે સાથે હું પણ સમાજની પ્રવૃત્તિ કરું છું, સમાજનું નેતૃત્વ કરું છું અને ખાલી માત્ર વાતો નહીં, સમાજને મેં વટભેર કાયમી માટે પરિણામો આપ્યા છે, સમાજ એનો સાક્ષી છે. એ મારી સમાજની વાત આવે ત્યારે મેં મારું રાજકારણ એક બાજુ રાખ્યું છે, સમાજની વચ્ચે હું રાજકારણ ક્યારેય લાવ્યો નથી. એટલે મારી આજે અપેક્ષા પણ છે સામાજિક સંસ્થાઓ પાસેથી ભાઈ રાજનીતિક સામાજિક સંસ્થાઓએ દૂર રહેવું જોઈએ, અને છતાં પણ જો બહુ ઈચ્છા હોય તો રાજનીતિનું ફિલ્ડ ખુલ્લું છે, રાજનીતિ મેદાનમાં આવી જવું જોઈએ.
આપ કહી રહ્યા છો રાજનૈતિક મેદાનમાં આવવું જોઈએ, પણ crpatil તમારા વિરુદ્ધ એક્શન લેશે તો?
જો કે મેં એક પણ એવું પાર્ટી માટે ખરાબ કામ નથી કર્યું, મેં પાર્ટીનું વફાદારીથી કામ કર્યું છે, ઈમાનદારીથી કામ કર્યું છે. મારા એવા ગદ્દારી કરવાના એવા સંસ્કાર નથી. અને કીધું કે ફોર્મ ભરી દીધા પછી પણ 7 તારીખે લોકસભાની ચૂંટણીનું મતદાન થયું ત્યાં સુધી મેં મારા લોકસભાની અંદર આવતી મારી વિધાનસભાની અને જ્યાં જ્યાં મને જવાબદારી આપી એટલી લોકસભાની મેં જવાબદારી સંભાળી છે.
કારણ કે વિઠ્ઠલ રાદડિયાનો સ્વભાવ રહ્યો તો હવાથી વિરુદ્ધ દિશામાં ચાલવું. તમે શું માનો છો? તમે પણ એ જ રસ્તે ચાલી રહ્યા છો?
એટલે હું કહું છું કે હું પાર્ટીનું કામ મેં 7 તારીખ સુધી કર્યું હોય તો એને વિરુદ્ધમાં ગણાય?
બિલકુલ. જયેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
પરંતુ અહીંયા સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે શિસ્તમાં માનતી ભારતીય જનતા પાર્ટી શું જયેશ રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી નહીં કરે તો શું અન્ય લોકો પણ આ જ રીતે ઊભા થશે? કારણ કે આ તો પહેલી વાર છે અને આ રીતે જ ચીલો પડતો હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટી કાર્યવાહી કરીને પાર્ટીના અન્ય કાર્યકર્તાઓને પણ બતાવશે કે અમે શિસ્તમાં માનનારા જ લોકો છીએ. આપ શું વિચારી રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.